તો અટાણે આપણે આપણા દોસ્તારના ફાર્મે આવ્યા, બરાબર. જો આ ફાર્મ છે એનું, હોમ નર્સરી. અહીં આંબા ને એવું અલગ અલગ પ્રકારના શું કહેવાય ઓલું છોડવા, બધી ઉછેર કરે.
હા, છોડવા.
તો આપણે અંદર ફાર્મની મુલાકાત લઈએ, બરાબર ને? આ ભાઈ આપણા ભેગા છે, સાગરભાઈ કાઠી. ચાલો જોઈએ. જો આ અલગ અલગ કલમો છે, બરાબર. જો આ પઠ્ઠા, કલમોના પઠ્ઠા જ કહેવાય ને ભાઈ?
હા, કલમું છે, પછી આમાં પઠ્ઠા આવી.
એટલે આમાં પેલા તો શું છે કે આ જો અહીંથી આ ત્રણ પઠ્ઠા મોટા મોટા થઈ ગયા, પેલા નાના નાના હોય એ બધી ઓલી બાજુ છે, પછી એમાંથી કલમ વારવાની,
એ બીજો પ્લાન છે અને આ પહેલો પ્લાન છે.
એ રીતનું હોય આમાં. તો આમાં તમે કઈ રીતના અને શું શું વાવેતર કરો ને કઈ રીતના આમાં પછી પાછું તમારે કઈ કઈ સિઝનમાં શું શું પછી રોપ મળે આ તે એ બધું?
અત્યારે તો જો આંબાની સિઝન વધારે, આંબાની અને નારેડીની, બરાબર.
હમ હમ હમ
બીજા નંબરમાં કે પેલા ગોઠલો લઈ આવવો પડે આપણે, અને ગોઠલો અત્યારે તો એ ગોઠલો ઠવીથી આવે, બરાબર.
એ ગોટલો તમે ક્યાંથી લઈ આવો? બરાબર.
ઠવીથી ગોઠલો આવે છે અને આપણે એ રીતના અહીંયા થેલી ભરી દેવાની, પછી એ રીતના કે ભાઈ હવે વાતાવરણ રેડી છે એ રીતના આપણે સોંપી દેવાના ગોઠલા, એટલે તૈયાર થઈ જાય. ત્રણ ચાર મહિનામાં એ પઠ્ઠો તૈયાર થઈ જાય. પછી એને ડોકું ચડાવવામાં આવે, એટલે કે ડોકું એટલે કે આ રીતના
જો અહીં ભાઈ બતાવો તો આ
આ રીતના એક અંદર આવે, કલમ વારવાની આવે.
કલમ વારવાની,
કલમ અહીંથી કાપી અને ડોકું ચોંટાડી દેવામાં આવે એટલે કલમ થઈ જાય. કલમ થઈ જાય અને આ રીતના કલમ થવી જોઈએ,
બરાબર. હા જોજો, આ તમારે ઓરિજિનલ કરમ કલમ છે એ આ રીતના હોય,
એટલે સો ટકા, હા, સો ટકા ગુણવત્તાવાળી કલમ હોય આ, બરાબર.
બરાબર.
અને આપણે સ્પેશિયલ ઓર્ગેનિક કરીએ,
આમાં કોઈ દવાનો કે એવો કંઈ શું કહેવાય કે છંટકાવ નથી કરતા, ઓર્ગેનિક સ્પેશિયલ.
છંટકાવ થતો નથી.
હું એવું બંધ કરી દે.
હમ
તો હવે આપણે એક બે કલમ હારામાં હારી તમારે જે ઉચ્ચ ગુણવત્તાવાળી કલમ કહેવાય ને તમને બતાવું. જો અહીં પાછળ જાઓ, લોકેશન મસ્ત મજાની નદી જાય ને આ કલમ જોઉં છો. આ કઈ ભાઈ કલમ છે?
અત્યારે આમાં આ ખૂટા કલમ જ છે, બરાબર. આમાં ચારસો થી પાંચસો ગ્રામનું ફળ થાય અને ભેટ કરતા એક નંબર કલમ આવે.
બરાબર. ને તમારે કઈ કઈ પ્રકારની વેરાયટી આમાં કોઈ?
અમારી અમારી પાસે અત્યારે વેરાયટીમાં ચાર પાંચ છે. એક તોતાપુરી કેસર, તોતાપુરી કેસર, જમ્બો કેસર, રાજાપુરી અને દેશી, પાંચ જાતની વેરાયટી છે, બરોબર.
પાંચ જાતની વેરાયટી છે. અને જો તમારે કોઈને લેવાની હોય, આ છે તે છે, તો તમને નંબર નીચે જે દેખાતા એમાં તમે ફોન કરી અને આવી શકો. અથવા તો તમારે વધારે ઓર્ડર હોય તો તમે અહીંયા મોકલાવી આપો.
હા હા
તો તમારે વધારે ઓર્ડર હોય, બે ત્રણ હાટું તો પોહાય નહીં કોઈને, એટલે વધારે ઓર્ડર હોય તો તમને અહીંયા મોકલાવી આપે એ લોકો. એટલે નીચે તમને નંબર જે દેખાય એમાં સંપર્ક કરીને તમારે ફોન કરી લેવાનો, અથવા તો તમારે રૂબરૂ આવવું હોય તો તમે આવી શકો.
હા
અને આગળ એ બીજો પ્લાન છે એ આપણે જોઈએ આગળ. જો તમારે નારળીનો રોપ લેવો હોય તો જો એનો રોપે છે, સારામાં સારો અને ઓર્ગેનિક રીતના, આમાં કોઈ પણ દવાનો કે કંઈ છંટકાવ નહીં, બરાબર.
હર્ષભાઈ, બે ત્રણ જાતની વેરાયટી છે.
એ બે ત્રણ જાતની વેરાયટી છે, તો આપણે ભાઈને જ પૂછી લઈએ કે આમાં કઈ કઈ રીતના હોય. આપણે તો કંઈ ખબર પડતી નથી આમાં, તો ભાઈને જ પૂછીએ આમાં કઈ રીતનું.
તો આમાં અત્યારે ત્રણ જાતની વેરાયટી છે.
હમ હમ
એક ક્રોસ બોના, બોના અને લોટસ, અને ફૂલ ગેરંટી કે ત્રણ વર્ષમાં ચાલુ થઈ જાય.
ત્રણ પ્રકારની, બરાબર. તો જો તમારે ત્રણ પ્રકારની વેરાયટી મળી જશે અને ગેરંટી પણ એ આપે, બરાબર. તો તમારે લેવાનો કંઈ ઓલો હોય તો એ નીચે નંબર તમને દેખાતા હોય એમાં તમારે ફોન કરીને પૂછી લેવું. ને હવે આપણે જઈએ આગળ, એ નવો પ્લાન અહીંયા બેહાડ્યો એમાં તો જોઈએ.
નવા પ્લાન
હા, ભાઈનું ફાર્મ હાઉસ છે, જો નારેડિયુંને. તો સામે ઝૂંપડી છે, મસ્ત મજાનું લોકેશન છે. અલગ અલગ પ્રકારના જો કેર આ તે બધી ઝાડવા છે. અહીંયા મામાદેવનું મંદિર છે. સામે દેખાય એમાં રોપ ઉછેર કેન્દ્ર બનાવ્યું ને. તો આ ભાઈ એવું કહે કે અમારે અહીંયા અહીંયા એક ફૂલ વાવ્યું અહીંયા, એ ફૂલ ત્રીસે ત્રીસ દિવસ, એટલે કે મહિનામાં આપણે ત્રીસ દિવસ હોય ને એમાં ત્રીસે ત્રીસ દિવસ એ ખીલેલું જ રહે, કરમાતું નથી. તો જોઈએ કયું ફૂલ છે, તો એ ભાઈ બતાવે આપણે કે કયું ફૂલ છે.
તો બોલી જાવ કેટલા.
જો આ ફૂલ સરસ મજાનું ફૂલ છે આ. તો આ કઈ તમે કેમ હું કહું કે તે ત્રીસે ત્રીસ દિવસ,
આ ફૂલ ખીલ્યા પછી ત્રીસ દિવસ સુધી કરમાય નહીં.
બરાબર. ને આ જો તમે નવો પ્લાન્ટ અહીંયા બેહાડ્યો, આ રીતના પેલા પઠ્ઠા આવે, શરૂઆત અહીંથી જ થાય. આ પેલા પઠ્ઠા મગાવી ને પછી અલગ અલગ રીતના એ પઠ્ઠા આ ઠેલીની અંદર વાવવામાં આવે. પછી કેટલા દિવસના થાય પછી આને કલમ વારવાની?
એ ત્રણ માળના થાય પછી આપણે
કેટલા દિવસના?
એ ચાર સાડા ચાર મહિના થાય ને પછી ત્રણ માળના થાય ત્યાર પછી બાંધવાના આવે.
હમ હમ બરાબર. તો આમાં કોઈ દવાનો છંટકાવ નહીં, આ બધી છે એ ડ્રીપ છે.
ને સામે જો તમને દેખાય એ રોપ ઉછેર કેન્દ્ર છે. એમાં શું કરો ભાઈ તમે રોપ ઉછેર કેન્દ્રમાં?
રોપ ઉછેર કેન્દ્રમાં અત્યારે તો ચાર જાતની વેરાયટી છે, પાંચ જાતની રીંગણી છે, કોબી છે, મરચી છે અને ટમેટી છે.
હમ હમ તો અહીંયા શાકભાજીની વેરાયટી પણ અવેલેબલ છે, તમને મળી જશે. કોઈને રોપ લેવો હોય, પછી જેવી સિઝન જે શાકભાજી થતી હોય જઈએ એનો રોપ અવેલેબલ થઈ જાય.
સિઝન પ્રમાણે અત્યારે કોબીનું વાવેતર વધારે હોય,
અત્યારે કોબીનું શું કોબીનું વાવેતર અટાણે વધારે હોય તો કોબીનો રોપ અહીંયા તમને અવેલેબલ છે તો મળી જશે.
કોબીનું વાવેતર વધારે હોય.
તો આપણે જોઈ આવીએ. એ આ બાજુ પઠ્ઠા વાવેલા છે, આ બાજુ એટલા છે, આ બાજુ એટલા.
પચીસ હજાર છે કુલ, પચીસ હજાર.
કેટલા? પચીસ હજારનું કે ભાઈ. જો આ રીતના હોય. આ આપણે રોપ ઉછેર કેન્દ્રમાં આવી ગયા. અટાણે આમાં વરસાદ ને હોય તો પણ એ આ જે શું કહેવાય કે ઓલું બનાવ્યું એનાથી વરસાદ આમ પડી જાય. ગ્રીન હાઉસ જેવું છે, અલગ પ્રકારનો રોપ છે.
આ બતાવી સારું છે, એ બતાવી.
આ કેવાનો રોપ છે?
એ કોબીનો, એટલે ભાઈ કોબીનો સુપર,
આ કોબીનો રોપ,
આ મરચીનો નહીં છે, રીંગણીનો છે. કટડી રીંગણી આવે ને
આ રોપ છે એ રીંગણી. તો આ અલગ અલગ વેરાયટી તમને આમ મળી જશે. હજી આમાં અડધો હમણાં વાવેલો હોય એટલે હજી કોક કોક જો આમાં નીકળ્યું, અડધો નીકળતો આવે, આમાં બધી નીકળી ગયું.
આ સો ટકા નીકળી ગયો.
તો તમારે લેવો હોય તો આપણે ભાઈને ભાવ પૂછી લઈએ કે એક છોડવાનો ભાવ હોય કે આખી આ પ્લેટનો ભાવ હોય, તો ભાઈ કઈ રીતના આમાં તમે ભાવ લાવો?
આમાં છે ને છોડના ભાવ હોય, બરાબર?
બરાબર, એટલે એક
એક નંગના ભાવ, એક નંગના એક રૂપિયો ને વીસ પૈસા હોય, બરાબર?
એટલે એક છોડવાના એ ભાઈ કે એ પ્રમાણે જેમ માની લઉં ને કે આમાં જેટલા છોડવા આવતા હોય એના એક એક રૂપિયો ને વીસ પૈસા એ એ રીતના ભાવ નક્કી થાય.
હા, વીસ પૈસા,
એટલે આખી પ્લેટમાં કેટલા?
એકસો છવ્વીસ નંગ હોય.
એકસો ને છવ્વીસ નંગ આવે. તો તમે તમારી રીતે હિસાબ કરી લેજો. હવે અમને હિસાબ એટલો બધો આવડતો નથી ને આ તમે જોઈ શકો છો.
કોબીનો રોપ ને બધી હાજર
હમ આ અમારો અડ્ડો ને આ ભાઈની ઝૂંપડી છે. ભાઈ આપણા દોસ્તાર જ છે, બરાબર. ને અમારે ત્રીહે દી અહીંયા જ રહેવાનું હોય. તો અહીંયા જો આ તમે અલગ અલગ ફૂલના ઝાડવા છે એ તમે જોયો શકો છો. આ ગુલાબડી છે, અહીં નારેડી છે, કે આ અલગ અલગ પ્રકારના ફૂલઝાડ છે, પછી આ ધનવેલ છે. કે આ બાજુ આનું નામ તો આપણે આવડતું નથી, તો એ બધા અલગ અલગ ફૂલઝાડ છે. પછી અહીંયા તમે જો ડ્રેગન ફ્રૂટના ઝાડવા ભાઈ વાવેલા છે.
ડ્રેગન ફ્રૂટ છે.
ને આ સરસ મજાનું લોકેશન છે જો ઝૂંપડી.
નદીનું કાંઠું.